ફેમિલી, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. જય માતાજી બધાને. તો અત્યારે હવે સવાર ઉગી ગયો છે, પણ હજી રાત થોડી થોડી દેખાય છે. રોજ જીન સારું જ છે. આપણે રોડમાંથી આવી આવ્યા છીએ હાલવા અને એક્સરસાઇઝ કરવાનું. તમને તો ખબર જ હશે, મારા નો વ્લોગ જોઈએ તો જોતા ગયો ને બાકી નવા ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો ફેમિલી. કે બીજું તો શું કહેવું, પણ મારા વ્લોગ કોઈ જોતું નથી ફેમિલી. અને અત્યારે આપણે વ્લોગિંગનું સ્ટાર્ટ કર્યું, પણ બાકી એવા વ્યૂ આવતા નથી. આ બધા કહે છે ઝીરોથી જ શરૂઆત થાય, પણ શોર્ટ વીડિયો જોવે છે, ઘણા વ્યૂ આવે છે, પણ સબસ્ક્રાઈબ કોઈ કરતું નથી ફેમિલી. તો તમે કરી દેજો પ્લીઝ સબસ્ક્રાઈબ. આપણે ફૂલ મહેનત કરવાની છે યુટ્યુબમાં અને એક ફેરું તો નામ બનાવવાનું જ છે ફેમિલી, એટલે સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. બાકી જો ફેમિલી, અત્યારે આપણે ખાલી હાવ રસ્તો પડ્યો છે. જે હવાર તો ઉગી નથી, થોડી થોડુંક થોડુંક હવાર જેવું ઉગ્યું છે. બાકી હાલ્યા જેવી છે. આપણે બે કિલોમીટર હાલવા આવવું પડે છે સવારે, તો શરીરને પણ કસરતને સ્વાસ્થ્ય શરીર રહી, એટલે આવું બધું કરવું પડે. જો ઘેરે પગી ગયા છે ને ઘેરે પગીને હવે કરવા માંડ્યું દાંતણ. ભાખરીને ચા નાસ્તો કરી લેવી ને હારો હાર મીટોડી કરે છે નાસ્તો પાણી ફેમિલી. એ કે મારે ખાવું પડે ને, કે જો એક બાજુ કાંકની તોડીને તોડીને ખાય છે. મેં સા નાસ્તો ખાઈ લીધો છે. હાલો તી મીટોડી, બાય બાય. નાસ્તો પાણી કરીને નીકળી ગયા આપણે આપણા ધંધે. સવારનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે જોવો ફેમિલી. અને હવે જવી આપણે આપણા ધંધે જવી છે. તમને તો ખબર જ હશે આપણે આ જવી છે, ફોલો કરતા એટલે એને તો ખબર જ હશે ફેમિલી. તો અત્યારે આપણે આવી ગયા છીએ ઘેરે અને ધંધે તો વી આવ્યા છીએ, પણ ધંધેના વ્લોગ શૂટ ન કરવાનો ટાઈમ મળે ના, થોડીક પબ્લિક ને બધું હોય એટલે આપણને કાંઈ વ્લોગ એવો શૂટ કરતા ન આપણને ઓલું લાગે છે. પછી હવે બાકી તો બીજું કાંઈ નહીં, ઘેરે વી આવ્યા છીએ ને હવે ગરમી બહુ જ થાય છે બે ત્રણ દીથી, તો નાવા જવાનું છે. નાવા જઈને બીન પછી તમને મળું. હાલો તે બાય બાય. તો નાય ધોઈને થઈ ગયા છીએ આપણે ફ્રેશ અને હવે ક્યાં જવું, શું કરું, હું બોલું, કાંઈ ખબર નથી પડતી ફેમિલી. અત્યારે મસ્ત લોકેશનની બાજુમાં અત્યારે છાયો છે ના, આપણે બ્લોગ શૂટ કરી છીએ ફેમિલી. તો અત્યારે આપણે આવી ગયા છે ઘરની વાહે અને ઘરની વાહે જ તમને વ્લોગ જોવા મળશે. ઘરની આગળ વ્લોગ કાંઈ તો ઉતર્યો જ નથી અને વ્લોગિંગમાં મને સાસી કાંઈ ટપો નથી અને એટલે ઉતારે રાખું જ્યાં ત્યાં. બાકી તો જો તીતો હાલ્યો આવે છે અને એ હમણાંથી કાંક ઢીલો થઈ ગયો છે, લૂલો થઈ ગયો, માંદો થઈ ગયો, કાંક ઘર બાજુ આવતો નથી અત્યારે. એને હું મગજમાં આવ્યું તો કે હાલો જાવ જો. કઈ બોલશો ભાઈ? હું બોલશો?
પગમાં વાગી.
પગમાં વાગ્યું છે. બીજી શું તકલીફ છે?
તાવ આવી જતો રહે.
તાવ આવી જતો. બીજું?
બીજું તો કાંઈ નહીં, માથું દુખતું.
માથું દુખે.
સુઈ રાખો.
હોઈ રહ્યો એમ ને. અત્યારે ભાઈ એવી બધી બીમારી ને કાંક હાલી રહી છે, એટલે તીતો કે હું નતો આવ્યો. ને આપણો ખાસ મિત્ર છે ને માણસ છે હો ભાઈ, આ તીતા જેવા તો મને જિંદગીમાં સારું ન લાગે. તીતા વ્લોગિંગમાં એને સપોર્ટ કરાવ્યો તો મને કે તું વ્લોગ સ્ટાર્ટ કર, આપણે બધાના વ્લોગ જોઈ, પણ તારો વ્લોગ એ કોક જોશે કે નહીં ઘણી કે વ્લોગિંગ સ્ટાર્ટ કર કે. બાકી તો બીજું શું મારે કેવું, આજનો વ્લોગ ગમ્યો હોય તો લાયક ને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. બાકી મળશું કાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય ને જય માતાજી.